હસ કોઈને.
લાવું. હે જયેશ, આ બાજુ વાળા હે ને, એ ચેવડું મોટું ટીવી લાયા, બોલો.
એ તો પૈસા વાળા, ટીવી તો લાવો તો ખરી ને મોટું.
આપણે ચો સુધી આવું નેનચકડું ટીવી જોવાનું?
આપણા તો પૈસા નહીં.
આપણે નવું લાવવાના.
એ વખતે ના લવાય.
આ તો કશું મારું માનતા જ નહીં ને. એ જયેશ, આ બાજુવાળા હે ને, એ એમની સોડી માટે નવું એક્ટિવા લાયા.
બોલો. હા. બકાય, પૈસા વાળા હ.
તો આપણે આપણી નેન્સી બચારી સાયકલ લઈને અડિયો કરો હ સ્કૂલે જવામાં, તો તમે એક એક્ટિવા લાવો ને.
હા. હા. પૈસા હોય તો લાવી દઈએ હો.
તમે કાયમ પૈસા પૈસા કરો હ, સોડી બચારી સાયકલ લઈને થાકી જાય હ.
એક વર્ષ પછી લાવી દઈએ તો બસ.
કશું માનતા જ નહીં. એ જયેશ, આ બાજુવાળા હા ને આપણા, એ ચેવડું મોટું ફ્રીજ લાયા.
તો પૈસા વાળા બકા, લાવ.
આપણે લાવો ને.
આપણે તો નાનું ફીટ બહુ થઈ ગયું.
આપણે તો તમે કશું લાવતા જ નહીં ને. એ જયેશ, હું આવડા મોટા ઘરનું કામ કરીને થાકી જઉં, હેડો ને આપણે એક કોમવાળી લઈએ.
બોલો. કોઈ કોમાડી આપણે લાવવાની જરૂર નહીં. તારા શરીર પ્રમાણે કોમાડી લાવવાની જરૂર હે?
આ બાજુવાળા ઘેર બે બે કોમવાળી હે, બોલો.
બાજુમાં તો રૂપિયા વાળા હે, આપણા પાસે રૂપિયા હે?
તો એવું ના હોય કોઈ, કોમવાળી તો લવાય. હું થાકી જતી હોય તો.
કશું કોમવાળી ના લવાય. પાડાજી થઈને કોમવાળી લાવી હે વીણા.
હા.
લે, તું બધાના વાત કહેતી હતી ને તું કે આ બાજુવાળા આ લાયા, બાજુવાળા આ લાયા, તે લાયા, તે લાયા.
હા. હા.
હે, બાજુવાળા નવું બૈરું લાયા હે બીજું, તો હું લાવી દઉં?
ના હો, હું હવે આજ પછી કોઈનાય વાત નહીં લઉં હો. આપણે જેવી ગાડી હોય ના, જેવી ગાડી હોય ને એવી ચાલશે ને.
લાવી દઉં, લાવી દઉં. તાર વોશિંગ મશીન ને બધું લાવું તું ને.
એક્ટિવા નહીં જોતું ને ફ્રીજે નહીં જોતું હો ને, આપણે ચાલશે, નહીં જોતું.